હે રવિ, એનું જમવાનું શું બનાવું?
એક કામ કર, આજે બાજરાનો રોટલો અને ઓરો, રીંગણાનું શાક ઓરો બને ને એ કરી દે એક ગ્લાસ.
પણ બાજરાનો લોટ તો નથી ઘરમાં.
તો થેપલા કર નાખ, હાલશે.
હજી 2 દી પહેલા જ બધાએ થેપલા ખાધા, કોઈ નહીં ખાય હવે.
તો હું કરીશ વાલી, આ તો રોજની માથાકૂટ છે.
એક કામ કરું, સાબુદાણા ખીચડી કરી નાખો.
હા, ઈ કર નાખ, હાલે હાલે ભાવશે. ઈએ કેમ કરીશ? એને વાલી હવારથી પલાળવા પડે.
હા, તમે પલાળ્યા જ છે હવારથી. શું થયું, કેમ આમ બેઠા છો?
મને ડાયાબિટીસ આવ્યું.
હે, સાચે? ક્યારે?
આજે સવારે રિપોર્ટમાં.
હા, મારે તમારે બધું અલગ બનાવવું પડશે.
હા, ડોક્ટરે ચાય મને મોરી પીવાનું કીધું. હવે
જો હું ચા મોડી નહીં બનાવું તમારી હો. તમે પેંડો ખાઈ લેજો એટલે ચા મોડી લાગશે. જો તમે હવે લીલિયાર બોલવાનું બંધ નહીં કરો ને તો હું મમ્મીને આવી જઈશ હો.
આવું બોલમાં વાલી, આવું બોલમાં. તું દર વખતે એવું કહીએ, તને ખબર મને અહીંયા કેવું થતું હોય મારા હૃદયમાં? દર વખતે કહી તો દે, પછી જાતી છો નહીં. મિત્રો, આ સમયમાં કોઈને આપણે આપણું દુઃખ વ્યક્ત કરી શકીએ એવું કોઈ વ્યક્તિ નથી. જો તમારે ખરેખર એવું હોય અને તમે કોઈને કહી ન શકતા હોય તો તમે મને કહેજો, હું તમારું દુઃખ સાંભળીશ. જો નાનું દુઃખ હશે તો સાંભળવાના 500 રૂપિયા, જો મોટું દુઃખ હશે તો સાંભળવાના 1000 રૂપિયા, અને હારે હારે જો મારે થોડું થોડું રોવાનું હશે ને તો 5000 રૂપિયા. અને પેમેન્ટ તમે લોકો ઓનલાઈન કરી શકો, હું મારા નંબર તમને ડીએમમાં આપી દઈશ. ઉપાધિ ન કરતા મિત્રો, હું તમારા બધાની હારે છું, જરાય ટેન્શન ન લેતા.